હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય નમો નમઃ.
સનાતન ધર્મ એટલે શું? અને સનાતન ધર્મ કોઈ સાંપ્રદાયિક ધર્મ નથી. સનાતન ધર્મ શાશ્વત ધર્મ છે અને મૂળ ધર્મ સનાતન ધર્મ છે. ધર્મ અનેક પ્રકારના છે. સનાતન ધર્મ, હિન્દુ ધર્મ અને સાંપ્રદાયિક ધર્મ. તો ધર્મ ધર્મ જ હોય અને સાંપ્રદાયિક ધર્મ એ સાંપ્રદાયિક ધર્મ હોય અને સનાતન ધર્મ મૂળ આદિ મૂળ છે. અને સનાતન એટલે શાશ્વત થાય. સનાતન એટલે આત્મા પણ થઈ શકે. અને સનાતન એક આપણા દેહને પણ કહી શકાય. દરેક જીવ માત્ર જેની પાસે શરીર છે પાંચ તત્વનું, એ બધા જ સનાતની ગણાય. પાંચ તત્વ અને એક ચેતન તત્વ રૂપી આત્મા, છ તત્વ ભેગા થઈને એક તન બન્યું છે, એટલે આને તન કહેવામાં આવે છે. એટલે આને સનાતન, છનો એક બન્યો એટલે દરેક દેહને પણ સનાતન કહેવામાં આવે છે. પાંચ તત્વ, એક ચેતન તત્વ, આ છ તત્વ મળી અને એક તત્વરૂપી આ દેહ બન્યો છે, એટલે જ આને સનાતન કહેવામાં આવે. સનાતન એટલે સનો એક, તન કહેતા એક પણ થાય અને તન કહેતા આપણું દેહ થાય, એટલે જ આ દેહને સનાતન ધર્મ કહેવામાં આવે છે. અને દેહને સનાતન ધર્મ એટલે કહેવામાં આવે છે કે આ દેહ દ્વારા પરમાત્મા નિર્ગુણ, નિરાકાર, સાકાર બધાની સાક્ષાત કરવો હોય તો આ સનાતન ધર્મ વગર શક્ય નથી. જેને હરિ પામવા છે, જેને પરમાત્માની પ્રાપ્તિ કરવી છે, એ સનાતન વગર શક્ય નથી. સનાતન ધર્મના મૂળ પાસા પણ એક સાધના છે, અભ્યાસ કરવો પડે, અનુભવ કરવો પડે. આ સનાતન ધર્મના મુખ્ય માર્ગ છે. યોગ સાધના કરવી, ભક્તિ માર્ગ કરવો, યોગ, ભક્તિ, વૈરાગ્ય, આવા મુખ્ય મુખ્ય સનાતન ધર્મના પાસા છે. અને ગુરુ મંત્ર દ્વારા અભ્યાસ અનુભવ કરે એ જ સાચો સનાતની છે. ગુરુ દીક્ષા લીધા પછી કોઈ અભ્યાસ કે અનુભવ ન કરે એ સનાતની ના કહેવાય, એ સાંપ્રદાયિક ધર્મ કહેવાય. કેમ કે ગુરુ પાસેથી જ્ઞાન લેવાથી જે કાંઈ આપણને જાણકારી મળે છે એ ખાલી સમજણ મળે કે આ તત્વ, આ વસ્તુ આવી રીતે છે, આવું જાણવાથી પણ આપણી મુક્તિ થતી નથી. અને આ જાણવું અને માણવું હોય તો સાધના કરવી પડે. સાધના એટલે અભ્યાસ અનુભવ પણ કરવો પડે. અને અભ્યાસ અનુભવ કરવો હોય તો આપણા દેહની જરૂર પડશે, અને દેહ હશે તો જ એ અભ્યાસ અનુભવ કે સાધના કરી શકશે. તો આ દેહ છે એ જ સનાતન છે અને આને જ સનાતન ધર્મ કહેવાય. અને અનુભવ અભ્યાસ દેહથી જ થાય છે, એટલે જ આને આપણે જય બોલાવવામાં આવે અને ધર્મ કહેવામાં આવે, એટલે જ આને મૂળ ધર્મ સનાતન પણ કહેવામાં આવે છે.
અને બીજા અનેક ધર્મ સાંપ્રદાયિક ધર્મ છે, એની અંદર જો સાધના કરવામાં ન આવે, કોઈ અભ્યાસ કરવામાં ન આવે, કોઈ અનુભવ કરવામાં ન આવે, તો એને સનાતન ધર્મ ન કહેવાય, એ સાંપ્રદાયિક ધર્મ કહેવાય. અને આ દેહ વગર સત્યની પ્રાપ્તિ પણ નહીં થાય. ભક્તિ પણ આપણે કરવી છે તો આપણા શરીરથી જ થશે, સેવા કરવી છે તો શરીરથી જ થશે. તો આ દેહ વગરનું આપણે કશું પણ કરી નથી શકવાના. અને આ દેહ છે એ જ સનાતન તત્વનું બનેલું સતત્વનું દેહ, આને જ સનાતન કહેવાય છે. કેમ કે આપણે સ્વ તો કાંઈ કરી જ નથી શકવાના. આ દેહ પણ આપણા હાથમાં નથી, દેહની ઇન્દ્રિયો પણ આપણા કયામાં નથી, કારણ કે દેહની અંદર બેઠેલો આપણો આત્મા રૂપી પરમાત્મા છે, એની ઈચ્છા મુજબ જ બધું થાય છે અને એ જ કરતા હરતા છે. તો દેહથી સુખી સુખી થાય છે, દેહથી પણ દુઃખી થાય છે. આ જ એક શાશ્વત સનાતન ધર્મ છે, સંઘ છે. કેમ કે તમામ સુખ આપણે શરીરની ઇન્દ્રિયો દ્વારા ભોગવવું છે અને પાંચ વિષયો દેહ સાથે જોડાયેલા છે, તો વિષયો દ્વારા પણ આપણે આ દેહથી જ સુખ ભોગવવાના છે અને ભક્તિભાવ પણ દેહથી જ કરવાના છે. કેમ કે સાંપ્રદાયિક ધર્મ એક સાંપ્રદાયિક ધર્મ છે અને સનાતન ધર્મ એક સનાતન ધર્મ છે. સનાતનમાં પ્રેમ, કરુણા, સત્ય અને સમદ્રષ્ટિ હોય છે. કોઈ નાનો નથી સનાતનમાં. સનાતનમાં કોઈ નાનો મોટો ઊંચ નીચ નથી હોતો. સનાતનની મૂળ સાધના આધ્યાત્મિક સાધના છે અને આનાથી જ ઈશ્વરની પ્રાપ્તિ થશે.
છે કે એક જ ધર્મ એવો છે સનાતન, કે જેના દ્વારા અવિનાશીને પામી શકાય, પરબ્રહ્મને પામી શકાય છે. આ એક જ ધર્મ સનાતન છે અને સનાતનથી મોટો કોઈ ધર્મ નથી. ચૌદ ભુવનમાં એક જ સનાતન રૂપી બીજ રમી રહ્યું છે કે જેનાથી અવિનાશીને આપણે પામી શકીએ. સાધકને જ્યાં સુધી સમત્વ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી તો અવિનાશી જોઈ જ ન શકે. ગમે એવી સાધના કરે, ગમે એવું ભજન કરે, પણ સમત્વ ન પ્રાપ્ત થાય, સમદ્રષ્ટિ જ્યાં સુધી ન પ્રાપ્ત થાય ત્યાં સુધી અવિનાશી દેખાય એવો નથી, જણાય એવો પણ નથી. અને દરેક જીવની ઉપર દયા રાખવી એ જ એક આત્માની મોટી મોટામાં મોટી પૂજા છે. આ જીવ એક સંચિત પ્રારબ્ધ અને ક્રિયામન કર્મમાં જ બંધાયેલો છે, એટલે જ આવા જવનના આપણા ફેરા મટતા નથી. અને જ્યારે આપણું સ્વ સ્વરૂપ, નિજ સ્વરૂપનો જ્યારે અનુભવ થઈ જાય છે, અનુભવની જ્યારે પ્રાપ્તિ થઈ જાય છે, ત્યારે કોઈ પણ કાળ પુરુષ પણ આપણને પકડી નહીં શકે. અને આ સનાતનના માર્ગ ઉપર ચાલવા માટે અભ્યાસ, આચરણ, ત્યાગ, વૈરાગ પણ ધારણ કરવા પડશે, સ્વસ્વરૂપ પણ ધારણ કરવું પડશે.
કે સનાતન ધર્મથી જે આપણે આત્માની પ્રાપ્તિ થાય છે. સનાતન ધર્મ એટલે કે આપણે પોતાની અંદર આ શરીરથી શરીરની અંદર જે આપણે આત્માની ખોજ કરવાની છે, અને આત્માની ખોજ શરીરની અંદર જ થશે. શરીરની બહાર ગોતશું તો હરી મળવાના નથી, આત્માની સાક્ષાત્કાર થવાનો નથી. શરીર દ્વારા શરીરની અંદર ઉતરીને આપણે જે આત્માનો સાક્ષાત થાય છે, એટલે જ આને આપણે એક સનાતન ધર્મ કહેવામાં આવે છે, એટલે કે શરીર ધર્મ. સનાતન ધર્મ આનું નામ આપવામાં આવ્યું છે. આત્મા રૂપી ચેતન પરબ્રહ્મ પરમાત્માને જાણવાથી આ દેહથી પરમ તત્વની પ્રાપ્તિ પણ આપણને થાય છે, એટલે જ આ દેહને સનાતન ધર્મ કહેવામાં આવે છે. દેહની અંદર જે ચેતન તત્વ છે એની જે ધૂન ચાલી રહી છે એ જ શબ્દ છે અને એ જ મંત્ર છે, અને એ જ મંત્ર પણ ગુરુ અને સાધકો એને સિદ્ધ કરે છે. અને આ મંત્ર જાગૃત થાય છે એટલે આત્મા સાક્ષાત્કાર કહેવામાં આવે છે. જે ધૂન છે એને જ વસંત કહેવામાં આવે છે, અને એ વસંત થકી જ ચૌદ લોક રસાણા છે, અને ચૌદ લોક રસાણા સંદાને સૂરજ આ બધું વસંત થકી ટકી રહ્યું છે. આ જ વસંતની મહિમા છે, એટલે જ ગુરુ શિષ્યનો સંબંધ અહીંથી સ્થાપિત થાય છે. અને આ જ મંત્ર અનાદિ છે, આ કોઈ આદિ મંત્ર નથી, જે સ્વયં પ્રગટ થાય છે અને સ્વયં વિલીન થાય છે. એ જ આપણા દેહની અંદર રમી રહેલો છે અને દેહ પણ એને આધારે ટકી રહેલું છે. આપણે આનું જ ભજન કરવાનું છે, આનું જ પણ ધ્યાન કરવાનું છે. મંત્ર આપણે પ્રાપ્ત કરવો જરૂરી છે. આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં પણ આપણો ગમે ત્યારે બેડો પાર થશે, ભજન ન કરી શકીએ, પણ મંત્ર જો પ્રાપ્ત થઈ ગયો તો આપણું જીવન ભટકશે નહીં અને બીજો જન્મ પણ મળશે તો મનુષ્યનો જ મળશે. આ મંત્રની તાકાત છે, એટલે જ ગુરુ શરણની વંદના થાય છે. ગુરુ ભક્તિ કરવી પડે છે, ભક્ત અને ગુરુના વચનોમાં પણ આપણે ચાલવું પડે છે. એટલે જ આ સનાતન ધર્મની વ્યાખ્યા ઓછી છે. આની અંદર ધ્યાન ધારણ અને ભજન જ કરવું પડે છે અને આ આંતરિક ભક્તિ કહેવામાં આવે છે. બહાર બહારમુખી ભક્તિ નથી, આંતરિકમુખી. પોતાના આત્માને જ ગુરુ માનો, પરમાત્માને ઈષ્ટ માનવાના હોય છે. એટલે ઋષિ મુનિઓ આપણને કહે છે, તું તારા ઘટમાં જો, જાગીને જો, તું તારા ઘટમાં સોહમ સોહમ નામનો નાદ અજંપા ચાલી રહ્યો છે. આજ આપણી આંતરિક ભક્તિ છે. આપણે તો સતને લક્ષ્યમાં રાખી અને સાંભળવું, જોવું અને ચાલવું.
પરમાત્મા એક સરખો કણ કણમાં વસે છે, એટલે બધાયમાં પરમાત્મા રૂપી આપણી દ્રષ્ટિ જાગૃત કરવાની છે. સત હોય, અસત હોય, અસતમય પણ હરિ તો છે જ તે. જ્યારે બધાય વ્યક્તિમાં, બધાય ધર્મમાં પરમાત્મા જ્યારે દેખાય ત્યારે જ એને આપણે દિવ્ય દ્રષ્ટિ કહેવામાં આવે છે. અને બધું જ હરિ કરે છે અને કર્તા ભોગતા પણ હરિ છે. આવું જ્યારે આપણને સમજવા મળે, કોઈ પણ ધર્મમાં હોય, જ્યારે હરિમય બધું જગત જણાવવા મળે તો જ આપણે આપણો મોક્ષ થશે. અને એ જ હાશી પરમાત્મા પ્રાપ્તિની આપણી જાગૃતિ છે. અને આ બધું આપણા ગુરુ મંત્ર દ્વારા જ થાય છે. આપણે આવા વિવાદો વિવાદોમાં નહીં પડવું. જે ધર્મમાં જે માણસ હોય એ પોતપોતાની રીતે બધું કરતા હોય, પણ આપણે આપણો નિજ ધર્મને અંદર દ્રષ્ટિ રાખીને ચાલવું, સતને ચૂકવું નહીં, વિવેકથી ચાલવું, રહેણી કહેણીથી ચાલવું, અને ગુરુના આપેલા મંત્રનું ભજન કરવું અને ગુરુને યાદ કરવા, પરમાત્માની સાક્ષાત્કાર હોય એવો ભાવ રાખવો. ચેતન તત્વ અહમ આત્મા સ્થમી, હું આત્મા જ છું એવો ભાવ આપણે દૃઢ નિર્ણય કરી અને આપણા અંદર મનમાં થાપી દેવાનો છે. આ જ તત્વથી આત્મ સાક્ષાત્કાર થશે. જ્યાં ગુરુનું નામ આપણે અંદર પડ્યું છે ત્યાં સુધી આપણે ભટકશું નહીં અને બીજી યોની પણ પ્રાપ્ત નહીં થાય. મનુષ્ય દેહ જ બીજો જન્મ મળશે, પણ આપણે મનુષ્ય મોક્ષની પ્રાપ્તિ જ કરવી છે તો પછી આપણે આ ધ્યાન ધારણા અને ભજન સ્વધર્મ અનુસાર આપણે જીવન જીવવાનું છે. સ્વધર્મ એટલે આપણે નિત્ય જે આપણે કર્તવ્ય કર્મનું જે પાલન કરવું પડતું હોય, નિષ્કામ ભાવથી આપણે બધા જ કર્મ કરવાના છે, દ્રષ્ટા ભાવમાં આવીને કર્મ કરવાના છે, જેનાથી આપણને કોઈ પણ કર્મ બંધનરૂપ કરી શકતું નથી. આજ મોટી ગુરુ પ્રેરણા છે. આજ ગુરુ આપણને સમજાવે છે. બધા જ શ્રોતાજનોને કોટી કોટી પ્રણામ છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.